તો મિત્રો, ઘણા બધા લોકોને મનની અંદર કન્ફ્યુઝન ચાલતું રહેતું હોય છે કે આપણો જે પોપટ છે એને એક દિવસની અંદર કેટલી વખત હલાવી લેવો જોઈએ. તો હું તમને જણાવી દઉં કે આપણા પોપટની અંદર જે સફેદ પાણી બને છે, એટલે કે વીર્ય બને છે, તો એ આપણા શરીરની અંદર સંગ્રહ કરવા માટે નથી બનતું મારા મિત્રો, એ આપણા શરીરની બહાર નીકળવા માટે જ બનેલું હોય છે. અને જો તમે એ સફેદ પાણીને પોપટને હલાવીને બહાર નહીં કાઢો તો પછી તમે રાત્રે સૂતા હશો ત્યારે તમારા ગોદડા જે છે એ ભીના કર્યે પાર કરશે, બરોબર ને? એટલા માટે જો તમે એવું ના ઈચ્છતા હોય કે રાત્રે સૂતી વખતે ઓટોમેટિક તમારી ઈચ્છાની વિરુદ્ધ પોપટમાંથી સફેદ પાણી નીકળીને બહાર ગોદડા ભીના ના કરે, તો પછી તમારે દિવસની અંદર, એટલે કે એક દિવસની અંદર મિનિમમ એક વખત પોપટને હલાવી અને પોપટનું પાણી જે છે એ બહાર કાઢી નાખવું જોઈએ. બીજી વસ્તુ હું તમને જણાવું કે અમુક લોકો એવા હોય છે કે જે અઠવાડિયાની અંદર ત્રણથી ચાર વખત હલાવી લેતા હોય છે. એ પણ બરાબર છે મિત્રો, એની અંદર કોઈ ખોટું નથી. એટલે કે મેં એમ કીધું કે એક દિવસની અંદર એક વખત પોપટને હલાવવો જોઈએ, તો એનો મતલબ એમ નથી કે એક દિવસની અંદર ફિક્સ એક વખત હલાવવો જ જોઈએ, બરાબર ને? તમે અઠવાડિયાની અંદર ત્રણ વખત પણ હલાવી શકો છો અને પોપટ જે છે એનું પાણી બહાર કાઢી શકો છો. પરંતુ અમુક લોકો દોસ્તો એવા હોય છે કે જે દિવસની અંદર, એટલે કે એક દિવસની અંદર ચાર ચાર પાંચ પાંચ વખત પોપટને હલાવી લેતા હોય છે. અને એટલા માટે એવું થતું હોય છે કારણ કે અંદરથી સંબંધો બાંધવાની ઈચ્છાઓ ખૂબ જ તીવ્ર અને પ્રબળ જે છે એ અમુક ખરાબ વિડીયો જોઈને થઈ જતી હોય છે. એટલા માટે તો હું તમને જણાવું કે આ ટેવ સારી નથી, એટલે કે આનાથી નુકસાન પણ થઈ શકે છે. એટલે કે જો તમે દિવસમાં એક વખતની જગ્યાએ ત્રણ ત્રણ ચાર ચાર વખત પોપટને હલાવશો તો એને કારણે થશે એવું કે પહેલી વખત જ્યારે પોપટ હલાવશો ત્યારે પોપટનું પાણી જે છે એ જેટલું શરીરની અંદર બન્યું હશે એટલું એ બહાર નીકળી જશે, એમાં તમને કોઈ પણ પ્રકારનો વાંધો મિત્રો આવશે નહીં. પણ જ્યારે તમે એક સીમિત માત્રા કરતાં વધારે માત્રાની અંદર પોપટને હલાવો છો, એટલે કે ત્રણ ત્રણ ચાર ચાર વખત હલાવો છો, ત્યારે થશે એવું કે જેવી રીતે આપણે કચરા પોતા કરીએ અને જે પોતું હોય છે તેની અંદર ગંદકી રહેલી હોય છે અને એ પોતાને આપણે જ્યારે નીચવીએ છીએ ત્યારે એમાંથી જે સાર સ્વરૂપે ગંદકી બહાર નીકળે છે, સેમ તેવી જ રીતે આપણા શરીરની અંદર આપણે જે કંઈ પણ ખાઈએ છીએ, પીએ છીએ, એટલે કે આપણે લિક્વિડ લઈએ છીએ, આપણા શરીરની અંદર જે પાણી રહેલું હોય છે અથવા તો આપણા શરીરની અંદર જે લોહી રહેલું હોય છે એ બધી જ વસ્તુઓને જ્યારે મિત્રો તમે નીચવો ને ત્યારે એના સાર સ્વરૂપે વીર્ય બનતું હોય છે, એટલે કે સફેદ પાણીનું નિર્માણ થતું હોય છે. એટલા માટે મિત્રો જ્યારે તમે એક કરતાં વધારે વખત પોપટને હલાવો છો ત્યારે એ પાણી જે છે એ બહાર એક તો અંદર હોતું નથી અને છતાં તમે બહાર કાઢવાની કોશિશ કરો છો, એટલા માટે તમારા શરીરની અંદર નબળાઈ આવી જશે, તમારું બીપી જે છે એ લો થઈ જશે, એને કારણે તમને ચક્કર આવવા મળશે અને વધારે પડતી હલાવવાની જે ઈચ્છા છે એ રાત્રે સપનામાં પણ આવશે અને જેના કારણે તમારી ઈચ્છાની વિરુદ્ધ ઓટોમેટિક રાત્રે પોપટનું પાણી બહાર નીકળી અને ગોદડા ભીના કરી દેશે, બરાબર ને? બીજી વસ્તુ દોસ્તો તમને જણાવું તો આને કારણે નુકસાન એ થશે કે માનો કે તમારે છોકરા કરવાનો કોઈ પ્લાન બનાવેલો છે, બરાબર ને? અને તમે તે જ દિવસે ત્રણ ત્રણ ચાર ચાર વખત પોપટને હલાવીને પાણી બહાર કાઢી નાખ્યું છે, તો એનો મતલબ કે તમારા શરીરની અંદર સફેદ પાણી હવે બચ્યું નથી, જેટલું પણ હતું એના કરતાં પણ વધારે તમે બહાર કાઢવાની કોશિશ કરી રહ્યા છો, તો એટલા માટે છોકરા જે છે એ થવાની અંદર પણ સમસ્યાઓ ઊભી થઈ શકે છે મિત્રો. તો મિત્રો કેવો લાગ્યો આપણો વિડીયો? જો તમને થોડી અમથી પણ માહિતી સારી લાગી હોય અને આમાંથી ઘણું બધું જાણવાનું અને શીખવાનું મળ્યું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો અને સાથે સાથે આ વિડીયોની નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તો એને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા મારા ગુજરાતી ભાઈઓ. ચાલો મળીએ બીજા વિડીયોની અંદર.